નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજકાલ સ્ટ્રીટ ફૂડમાં kulhad pizza ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. મિત્રો, લોકો ખૂબ જ પસંદ કરે છે અને મોટા મોટા શહેરોમાં તો આ ખૂબ જ વેચાય છે. એકદમ સરળ છે, ફટાફટ બની જાય છે અને જે ટેસ્ટમાં ખૂબ જ સરસ હોય છે. અને એમાં pizzaમાં જે વપરાતી હોય એ જ વસ્તુ બધી આવે છે. એમાં સ્પ્રેડ ચીઝ આવે છે, બટર આવે છે, મોઝરેલા ચીઝ હોય છે અને આ રીતે પાઉં હોય છે, pizza બેઝ હોય છે, pizza સોસ હોય છે. તો પાઉંને આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. Pizza માટેનું pizza બેઝ, તો એને પણ આ રીતે ટુકડા કરી લેવાના છે, કારણ કે આમાં આપણે અલગ રીતે જ આનો યુઝ કરવાનો છે અને આ ખૂબ જ મસ્ત લાગે છે, મજા આવી જાય મિત્રો. તો મિત્રો, ચાલો આજે બનાવી લઈએ ફટાફટ kulhad pizza. તો એક કાચનો બાઉલ લીધો છે, એમાં આપણે થોડા વેજીટેબલ મિક્સ કરવામાં એટલે થોડા થોડા એડ કરીશું. તો 2થી 3 ચમચી સ્વીટ કોર્ન બાફેલા છે, આ કેપ્સિકમ છે, ટમાટર છે, આ બધું સરખા માપે લેવાનું છે અથવા તમારી પસંદ મુજબ લેવાનું છે. પનીરના ક્યુબ, પનીરના ટુકડા બનાવેલા છે અને સાથે ઓલિવ્સ. ઓલિવ્સ મને ખૂબ પસંદ છે, એટલે હું ઓલવેઝ pizzaમાં ઓલિવ વગર બનાવતો જ નથી ક્યારેય. અને મોઝરેલા ચીઝ. હવે થોડું સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ અને એક વખત એને વ્યવસ્થિત હલાવવાના છે. પણ એ પહેલાં આપણે માયોનીઝ એડ કરી દઈશું, લગભગ 3 ચમચી. અને હવે આપણે જે બ્રેડના ટુકડા અને pizza બેઝના ટુકડા કર્યા છે એ ટુકડા આપણે અંદર એડ કરવાના છે. અને હવે એડ કરીશું ઓરેગાનો. ઓરેગાનો છાંટવાનો છે અને પછી એડ કરીશું pizza સિઝનિંગ. હવે એડ કરીશું થોડા બેઝિલ પત્તા, ચીલી ફ્લેક્સ અને pizza સોસ. આપણે pizza સોસ રેડીમેડ લીધો છે, તમે જાતે પણ બનાવી શકો છો. અને pizza સોસ બનાવવા માટેની રેસીપી તમે જો કોમેન્ટ કરશો તો તમારી સાથે જરૂરથી શેર કરીશ. એકદમ આસાન રીત છે મિત્રો, બાળકોને ખૂબ જ પસંદ કરશે અને સ્ટ્રીટ ફૂડમાં અત્યારે ખૂબ જ ટ્રેન્ડ છે આ કુલ્હડ pizzaનો. એક નોનસ્ટિક પેનમાં આપણે 1.5 ચમચી જેટલું બટર એડ કર્યું છે અને બટર બરાબર મેલ્ટ થાય એટલે અંદર એડ કરીશું જે આપણે મસાલો બનાવ્યો છે વેજીટેબલનો, એ બધું જ એડ કરી દેવાનું છે. 2 મિનિટ માટે એને કૂક કરવાનું છે, વધારે કૂક કરવાનું નથી. ફક્ત 2 મિનિટ માટે કૂક કરવાથી મસાલાને બધું બરાબર સેટ થઈ જાય. અને થોડો આપણે ટમેટા સોસ એડ કરી દઈએ અને હવે ફરી એક વખત સારી રીતે હલાવી લેવાનું છે. તો મિત્રો, આ રીતે આપણો આ kulhad pizza માટેનો વેજીટેબલ મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ફટાફટ કુલ્હડ ભરી લઈશું. તો આ રીતે માટીના કુલ્હડ લીધા છે અને એને આપણે આ મસાલાથી ભરી દેવાના છે. છે ને મિત્રો, એકદમ આસાન રીત અને તમે તમારા ઘરે બનાવજો, ખૂબ જ મજા આવશે અને વારંવાર બનાવવા મન થશે. આપણે લગભગ પોણા ભાગના કુલ્હડ ભરી લીધા છે. તો આપણે 3 કુલ્હડ માટેનો મસાલો બનાવ્યો છે.
વાહ, તો આ રીતે આપણે ભરી લીધા. હજી પણ જગ્યા છે, હજી પણ થોડો મસાલો એડ કરી દઈશું અને પછી એમાં ભારોભાર ચીઝ ભરવાનો છે મિત્રો. થોડું પહેલાં માયોનીઝ એડ કરી દઈએ. હવે આપણે મોઝરેલા ચીઝ એડ કરી દઈએ. હવે થોડા સ્વીટ કોર્ન, આ બોઇલ કરેલા સ્વીટ કોર્ન છે, અને થોડા કેપ્સિકમ, હવે થોડા ટમાટા, સ્વાદ મુજબ થોડું મીઠું પણ છાંટી દઈએ. હવે બેઝિલ પત્તા એડ કરીએ છીએ, એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને હવે એડ કરી દઈશું pizza સિઝનિંગ. હવે એડ કરીશું થોડો ઓરેગાનો અને હવે pizza સોસ અને હવે એડ કરી દઈશું ફરી થોડો મસાલો. મસાલો બરાબર ભરાઈ ગયા પછી ઉપર એડ કરીશું મોઝરેલા ચીઝ. pizza કોઈ પણ હોય, મોઝરેલા ચીઝ વિના અધૂરા છે. મોઝરેલા ચીઝ એકવાર મેલ્ટ થાય છે ને પછી એનો સ્વાદ ખૂબ જ વધી જાય છે અને જ્યારે એને ચમચી કે કાંટા વડે ઉપર ખેંચો એટલે એટલું સરસ ખેંચાય છે અને એટલું ટેસ્ટી લાગે છે, એટલે બોલાઈ જાય છે વાવ. હવે ઉપર એડ કરી દઈશું ઓલિવ્સ. ઓલિવ્સ આપણે અંદર પણ એડ કર્યા છે અને ઉપર પણ એડ કરીશું અને થોડું એને ગાર્નિશ કરીશું. તો આ રીતે આપણે સ્વીટ કોર્ન મકાઈ પણ એડ કરીને ઉપર થોડું પ્રોસેસ ચીઝ ખમણી લઈએ. હવે આપણા કુલ્હડ બેક કરવા માટે તૈયાર છે. તો આપણે માઇક્રોવેવ ઓવનમાં એને 10 મિનિટ માટે 200 ડિગ્રી ટેમ્પરેચર ઉપર બેકિંગ કરી લઈએ. ખૂબ સરસ બેક થઈ ગયા છે. મિત્રો, તમારી પાસે ઓવન ન હોય તો તમે તપેલા કે કડાઈમાં મીઠું નાખીને તમે દેશી ઓવનની જેમ પણ આ pizzaને બેક કરી શકો છો. કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને આપણો આ વિડીયો શેર કરજો. મિત્રો, આવી રીતે આપણે મળતા રહીશું નવા નવા વિડીયો સાથે. અને મિત્રો, તમારા ઘરે તમે જો આ kulhad pizza બનાવો તો મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો કે તમારાથી kulhad pizza કેવા બન્યા. તો સારું, ચાલો મળતા રહીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.